ક્યાંક બહાર જવાનું છે એ વાત સંભળાય ઉઠતી ઉઠતી.
આપણી બહાર નથી પાડતું.
વાહ વાહ, હોશી બાકી તો.
હા, હમણાં ઓગણીસ તારીખે વરસાદ આવી ગયો.
વાહ મમ્મી વાહ, બધી પોઝિટિવ જ વાત હો મમ્મી પા. બહાર નથી પાડો એ વાત સાચું. સરપ્રાઈઝ દેવી
હા,
તો નર્મદાનું પાણી પાવ કે કયું?
અરે ભગવાન આપે.
એ તો ભગવાન આવે એ તો ઠીક છે. હે ને મારો ભાઈ બાકી કેમ બાકી એની હાથી આપ્યું આમાં એક નંબર.
માં રમવું ને રમવું ને એક નંબર નહીં આર્ટિસ્ટમાં.
Everyone, welcome back to Mayur Bansi family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો હવે આવી ગયો છું બામાવાડા અને મમ્મી અને કાકી છે એને ઓર્ગેનિક ફાર્મ બનાવ્યું, ઓર્ગેનિક બધું શાકભાજી વાવ્યું. તો એ ત્યાં હતા, મેં કીધું હાલો અહીંયા આવું. અને વંદુ પણ આજે આવી બહાર, બાકી ઓછી આવે. શું હાલે વંદુ?
કઈ નહીં.
વંદુ એ જોતા જાડી લાગે
એ કઈ જાડી નથી, હવે ઓછું જ થઈ ગયો.
એવું છે. શું હાલે ભણવાનું?
હાલે.
એમ ને તો વાંધો નહીં.
હા.
અને ભાઈ એને મનતું ને મજા છે, વાન આવી જાય છે ડેલે સવારે અને વાન મૂકી જાય. સુવિધા બહુ સારી છે અમારા ગામમાં, વેજા સરે સારી સુવિધા હતી. અને મમ્મી ને કાકી બે શું કરે જોઈએ. કાકી જય શ્રી કૃષ્ણ. મમ્મી જય શ્રી કૃષ્ણ. શું હાલે?
બસ શાકભાજી ઘુમરો મારવા.
વારે વાહ, હું શું વાવેતર કર્યું તમે શાકભાજીમાં? હા,
એમાં તો ઘણું છે, એમાં ગવાર છે, ભીંડા છે, ગલકા છે, તુરિયા છે, ભોળા છે, દૂધી છે.
ઓહો, તો તો હવે શાકભાજી નહીં લેવું પડે ને
હવે પંદર દી પછી હા બંધ.
આ તો
એમ
જો સીધા કેવા આવ્યા જોઈએ તો ખરું.
એમ. વાહ, આમ પણ લાગે જ એમ. જો આ શું છે? અહીં રીંગણા,
રીંગણા ન ભીંડા છે,
નહીં, ભીંડા ને ગવાર.
ભીંડા, ભીંડા ને ગવાર અહીં. અને આ વેલામાં?
આ સીપડા
હા,
ચીબડા દૂધી છે,
સીપડા ને દૂધી વા ગઈ.
ગલકા તુરી અહીંયા.
વાહ રે વાહ. તો હવે હા ઉપાધિ નહીં ને.
હવે અઠવાડિયાનો ઉપાસ છે.
તો નર્મદાનું પાણી પાવ કે કયું?
અરે ભગવાન આપે.
એ તો ભગવાન આવે એ તો ઠીક છે. વાહ મમ્મી વાહ, તમે હવે શીખી ગયા. એ ભગવાન ભગવાન, એમાં એ તો ભગવાન આપે જ છે. આપણે પેલું મીઠું પાણી નથી આવતું નર્મદા
આ મીઠું પાણી પીધું હોય ને તો ખારું પાણી પાણી એકદમ આવે.
એમ? અમે જો કે વાયમાં મીઠું પાણી થઈ ગયું ને એટલો વરસાદ થયો એટલે આખી તો તો આમે ઘટશે નહીં
વર્ષ વાય ભરાઈ ગઈ ત્યાંથી.
બે વાર ચલી ગઈ.
કદાચ, પાણી પાવું જ હોય તો એ હવે એ નક્કી નહીં ને બાકી તો.
હા, હમણાં ઓગણીસ તારીખે વરસાદ આવી ગયો.
વાહ મમ્મી વાહ, બધી પોઝિટિવ જ વાત હો મમ્મી પા. અને તમારે ક્યાંક બહાર જવાનું છે એ વાત સંભળાય ઉઠતી ઉઠતી.
આપણી બહાર નથી પાડતું.
વાહ વાહ, હોશિયાર હવે તો.
અને અહીંથી ખરીદી કરવા જાય છે.
બહાર નથી પાડો એ વાત સાચું. સરપ્રાઈઝ દેવી.
હા,
વાહ વાહ, સરસ સરસ. તો જોઈએ મમ્મીની કંઈક સરપ્રાઈઝ છે, ટૂંક સમયમાં ખબર પડી જશે.
હા, તમે ઠાક છે.
હાય આઈટમ પછી હાય આઈટમ કઈ તો વાર હે ને,
મહિના દી
પંદર તારીખ હે ને?
આ તો સટ છે ને, પાછી આવશે સટ.
હમ રેડી રેડી.
મહિના
તો આજે કેવાનું શાક છે ઓર્ગેનિકમાં?
ગલકા.
ઓર્ગેનિક છે કે એ તો બહારનું છે?
એ તો બહારનું છે.
એમાં એક છે,
યાર કાકી તો આવ્યા તો ખરા, મને કે જો આવ્યું
એક એક મળ્યું.
એક મળ્યો ને બે છે તે નો તોડ્યા, જીરીક મોટા થઈ ગયા.
એ રીંકા છે.
એવું છે, સમજાણું.
હમ હવે જીરીક માં છે, ઉપર હોય તો નથી ને.
હવે તો ઘરડા થઈ જાય એમાં, હવે તો ઘરડા થઈ જાય એમાં, ધ્યાન રાખવું જોઈએ.
હા ના ના આપણે છે જ ને બધા,
કાકી
દઈ દેવું આપણે.
એ ઉપર સાઈડ છે કોણ ગવાર ઉપર ચડીને ગોતવા કોણ જાહે?
એ છે ખાડું અહીંયા ગવાર છે ને, ક્યાં તો હોયો જાય પગે એમાં નહીં.
નો જાય પણ
સંતાન નાખે છે ને.
હમ તો મમ્મી તમે થોડાક ટાઈમ પછી રિવીલ કરવાના છે એમ ને?
તાલપત્રી નાખેલ છે ને એટલે
ત્યાં સુધી સસ્પેન્ડ રાખું?
રહું.
એટલે અંદાજે તમે ક્યારે રિવીલ કરશો? પંદર દિવસે, વીસ દિવસ પછી કે ભગવાન હજી થોડોક એમાં આડાઅવળું છે, ભેગું થઈ જાય તો એ વાત
થોડુંક એમાં
થઈ જાય થઈ જાય
સાચી. પણ દ્વારકા વાળા દયાથી લગભગ તો ભેગું થઈ જાય મમ્મી તમારું
ઠાકોરજી તો કૃપા બહુ થતી જાય.
થઈ જાય. એટલે ભેગું થઈ જાય તો અમે કે કે કંઈક હા એટલે જોઈએ કંઈક છે નવીન, પણ મમ્મી કહે કે આપણે સસ્પેન્ડ રાખવું તો તો આપણે કહેવાતું નથી.
તો અમે હામિયા કરીશું. હા કે ના લીલી થી હામિયા કરી.
હા હમ સામિયા તો કરવા જોશે, પણ હવે સસ્પેન્ડ રાખવાનું કઈ.
દાદા રે આ બા.
સારું હાલો તો બીજું. હા જો બંધુ તો ગીતે ગાવા માંડી. હે ભગવાન ભગવાન. હાડા આ વખતે હાઈટમ હાઈટમમાં બધે રોકાવા થાય છે ને કે નક્કી નહીં?
હવ
તો જોઈએ. બાકી તો આ વખતે હાઈટમ હાઈટમમાં દર વખતે હું નોકરી કરતો એટલે દોડા દોડી, આ વખતે હવે ક્યાંક ન આવે તો બધી મારવા જ હોય. તો ચાલો તમે ઓર્ગેનિક નું એક ગલકાનું શાક કરી નાખો.
હવ હાલો બનાવી એ વલ્લભ.
તો ભાઈ મમ્મી કાકી યારે થોડીક વાત કરી, કેમ કે હમણાં ટૂંક સમયમાં શું કહેવાય કે કંઈક રિવીલ થશે, પણ મમ્મી કે ત્યારે કરશું આપણે. અને હમણાં વ્લોગમાં પણ નહોતા આવ્યા. અને ભાઈ જોરદાર માંડવી છે. અને હવે તો કદાચ જો વરસાદ ન આવે, દરરોજ વરસાદ જેવું વાતાવરણ હોય પણ આવતો નથી, તો તો ભાઈ માંડવી પાવી જો હે. અને ભાઈ જોરદાર માંડવી ઉગી ગઈ અહીં ઘરે. અને મંતવ્ય ટ્યુશનમાં ગયો વિપુલને ત્યાં, એનું રૂહીનું પર્સનલ ટ્યુશન રાખ્યું, તો એ હજી આવ્યો નથી, કેમ કે ટ્યુશન પછી તે કલાક પાછું અહીંયા રમે, એટલે હમણાં ટૂંક સમયમાં એ પણ આવશે તો એને પણ મળીએ. અને અત્યારે વ્લોગ એડિટ કરવાનો ટાઈમ થઈ ગયો અને આજે હું કારખાને હતો અને કામમાં હતો એટલે વ્લોગ નહોતો ઉતાર્યો, અને ઘરે પણ બધા આડાવરા હતા એના માટે. તો ચાલો અંદર કોણ છે, જો કે બાપા અહીં બેઠા હતા, હોયા ગયા. બાકી અમારા બાપા હારે થોડીક વાત કરે. અને ભાઈ આજુબાજુના ગામમાં જે સરપંચની ચૂંટણી હતી ને એમાં જે ચૂંટાણા એના માટે કોંગ્રેચ્યુલેશન, જેમ કે લોજમાંથી રવિભાઈ અને અમારા ગામમાંથી પર્વતભાઈ રામ. કેમ કે અમારે લોક આ ગામનો આખો એક ડ્રોન શૂટ મૂકવાનો છું, કાલે અમારે વાત થઈ હતી, તો એ પણ જોરદાર છે, કેમ કે આખું ગામનું લોકેશન બતાવીશ અને ગામમાં જે બધા મંદિરો છે એ પણ બતાવીશ. તો જોઈએ એ ક્યારે આયોજન કરીએ, કેમ કે હવે મહિના દિવસ કે પંદર દિવસમાં તો બધી નવરા જ છે, તો ચાલો હવે પાછા કામે લાગી જાય, એડિટ કરી અને જો મંતવ્ય હોય તો આપણે બ્લોગ ઉતારશું. બાકી તો ચોરિયામાં હા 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 મળી ગયા મળી ગયા. તો ભાઈ મંતવ્ય લે અહીંયા હતા તો ખરા, ક્યાં વયા ગયા? આ છે ભાઈ વિપુલની મસ્ત બાગ છે અને એ અહીંયા હતા તો હમણાં વયા ગયા, જો અહીંયા જ હતા. અને આ છે આપણું ઘર, મસ્ત મજાની વાડી. ભાઈ શું કહેવાય કે કાલે હું જવાનો છું પાછો જુનાગઢ થોડુંક કામથી, અને અત્યારે કારખાનું તો કે બંધ છે, બે દી ચાલુ રાખ્યું હતું. અને ઓલા લોકો ચોરિયામાં રમે તો છે, ચોરિયા દેખાય. અને ત્યાં વિપુલ પણ આવી ગયો લાગે. મંતવ્ય છે. ઓય શું કરો ચોરિયા? વિપુલભાઈ, મંતવ્ય અને આલા બાપા બધાય હે. ચાલો તો ત્યાં થોડીક વાર આટો મારી આવીએ. અને ભાઈ આ મસ્ત મજાની બાગ વિપુલની હે. અમે જ્યારે બધા બેસીએ ને ત્યારે બાગમાં આવતા રહીએ, અને આ પાછા વખતે અમારે બધા આવે ત્યારે અમારે પ્રોગ્રામ કરવાનો છે. અહીં મસ્ત મજાની બાગ છે અને બહુ સારી એવી નારળી થઈ ગઈ. ગા એવું છે, વારે વાહ. હા કાલે જો વિપુલે આમાં ટ્રેક્ટર રાખ્યું. અને જો અહીં જોરિયા બધા
પૈસા જોઈ નકર
એમ નહીં, તમે અહીં રમતા હોય તો અહીં જો આ એવડું બધું મેદાન છે આખું.
અહીંયા કેમ રાખો?
હાલો ક્રિકેટ રમી, હાલો
અહીંયા ઓલું થઈ ગયું,
હા
ક્રિકેટ રમી.
ભાગમાં ઓલું થઈ ગયું.
ઓય જીયાંશ,
ઓ જીયોન,
ઓય એ તો બોલશે જ નહીં. હું કે તમારે ટ્યુશન કેવું હાલે?
મસ્ત
હાલ મજામાં.
તો રેડી
આ પણ આ તો નથી કરતો ટ્યુશનમાં.
સારું સારું.
હે ને મારો ભાઈ. બાકી કેમ બાકી એની હાથી આપ્યું આમાં એક નંબર.
માં રમવું ને રમવું ને એક નંબર નહીં, આ ટ્યુશનમાં કરતું છે.
ચાલો આપણો વ્લોગ છોકરા પૂરો કર્યો તો આપણી ચેનલને
Like, share and subscribe.
ભાઈ છોકરા એટલી રાઈડું પાડે તો હવે તમે કરી નાખો ચોથી.
Like and subscribe.
હા.